બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ રે ઉપવનમાં મેંતો બાળ કનૈયો દીઠો જો, હસતો ને રમતો રે છોગાળો માળો છોડવામાં. આજ રે ઉપવનમાં મેંતો બાળ કનૈયો દીઠો જો, હસતો ને રમતો રે છોગાળો માળો છોડવામાં. ડાળીએ ડાળીએ ચેતન થઈને બેઠો જો, ડાળીએ ડાળીએ ચેતન થઈને બેઠો જો, પાંદડે પાંદડે પલકે છોગાળો મારો છોડવામાં. કે પાંદડે પાંદડે પલકે છોગાળો માળો છોડવામાં. આજ રે ઉપવનમાં મેંતો બાળ કનૈયો દીઠો જો. આજ રે ઉપવનમાં મેંતો બાળ કનૈયો દીઠો જો, હસતો ને રમતો રે છોગાળો માળો છોડવામાં. કે હસતો ને રમતો રે છોગાળો માળો છોડવામાં. ઝાડે ઝાડે શીતળ થઈને છવાયો જો, ઝાડે ઝાડે શીતળ થઈને છવાયો જો, છાયો બનીને છવાયો છોગાળો મારો છોડવામાં. છાયો થઈને છવાયો છોગાળો મારો છોડવામાં. આજ રે ઉપવનમાં મેંતો બાળ કનૈયો દીઠો જો, હસતો ને રમતો રે છોગાળો મારો છોડવામાં. કે હસતો ને રમતો રે છોગારો મારો છોડવામાં. ફળે ફળે ફોરમ થઈને ફરતો જો, ફળે ફળે ફોરમ થઈને ફરતો જો, વન વનનો વન માળી છોગાળો મારો છોડવામાં. વન વનનો વન માળી છોગાળો મારો છોડવામાં. આજ રે ઉપવનમાં મેંતો બાળ કનૈયો જોયો જો, હસતો ને રમતો રે છોગારો મારો છોડવામાં. હસતો ને રમતો રે છોગાળો મારો છોડવામાં. ફળમાં માધવ મીઠા થઈને માલે જો, ફળમાં માધવ મીઠા થઈને માલે જો, રંગ બનીને ફલો છોગાળો માળો છોડવામાં રંગ બનીને છવાયો છોગાળો માળો છોડવામાં. આજરે ઉપવનમાં મેંતો બાળ કનૈયો જોયો જો, હસતો ને રમતો રે છોગાડો માળો છોડવામાં. હસતો ને રમતો રે છોગાડો માળો છોડવામાં. બાળ સ્વરૂપે બાળ કનૈયો જોયો જો, બાળ સ્વરૂપે બાળ કનૈયો જોયો જો. નંદ જશોદાનો જાયો છોગાડો માળો છોડવામાં. નંદ જશોદાનો જાયો છોગાડો માળો છોડવામાં. આજરે ઉપવનમાં મેંતો બાળ કનૈયો જોયો જો, હસતો ને રમતો રે છોગાડો માળો છોડવામાં. એક કનૈયો કાળો છે પણ રંગે બહુ રૂપાળો છે. જશોદાનો જાયો છે ને દેવકીનો દુલારો છે, જીરે દેવકીનો દુલારો છે. રાજા રણછોડ કી જય. મારું ભજન નવું છે, તમને ગમે તો શેર, લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલશો ના. જય શ્રી કૃષ્ણ ભક્તો.